ખોડલધામ ટ્રસ્ટ કાગવડની દર વર્ષની પરંપરા મુજબ આસો નવરાત્રિના પ્રથમ દિવસે પદયાત્રા યોજાય છે, જેમાં આ વર્ષે પણ યોજાયેલી પદયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પ્રથમ નોરતે મહાઆરતી, ધ્વજારોહણ અને બાદમાં યજ્ઞથી મા ખોડલના પોખણા કરવામાં આવ્યા હતા.
ખોડલધામ ટ્રસ્ટના પરંપરાગત મુજબ આજે આ પંદરમી પદયાત્રા કાગવડ ગામેથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે. ધ્વજારોહણ પણ થયું છે અને આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખોડલધામ આખા ગુજરાતમાં સાડત્રીસ ગરબીનું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની જનતાને અને આખા દેશમાં આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર સૌને મારી શુભકામનાઓ. મા ખોડલ અને મા જગદંબા આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર બધાને હેમખેમ રાખે, બધાને આનંદમાં રાખે અને વિશ્વમાં શાંતિ સ્થાપે એવી આ તકે માના ચરણોમાં પ્રાર્થના કરું છું.
નરેન્દ્રભાઈ, જે નરેન્દ્ર પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે અને દિલીપભાઈ સંઘાણીએ એવું કહ્યું છે કે બંને વચ્ચે મધ્યસ્થી હું કરાવીશ.
આજે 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 નવરાત્રિના પર્વે કોઈ પણ રાજકારણ, કોઈ પણ સામાજિક વાત કરવી અયોગ્ય ગણાય. ફક્ત ને ફક્ત માતાજીના ચરણોમાં આજે વંદન કરી અને વિશ્વમાં શાંતિ સ્થપાય એવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ.
હા, જય માં ખોડલ. મારું નામ આશાબેન કાછડિયા છે, ગુજરાત કન્વીનર છું. આ દર વર્ષે આ પ્રથમ નોરતા, માતાજીનો પ્રથમ નોરતાને દર વર્ષે આવી રીતે પદયાત્રાનું આયોજન થાય છે. પણ આયોજનમાં પણ હજારોની સંખ્યામાં માણસો હોય છે. મિનિમમ અઢીથી ત્રણ કિલોમીટર સંખ્યા કાગવડથી મંદિર સુધીની આયોજન ભવ્યથી ભવ્ય આયોજન કરેલું હોય છે. અને આ આયોજનમાં ભક્તો એકદમ પોતાને ઉમટકા ભેરામાં જોઈન્ટ થાય છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. જય મા.
જય માં ખોડલ. ગોરસિયા જાનવી શૈલેષભાઈ, હું રાજકોટથી આવું છું અને આ કાગવડ ખોડલધામ મંદિરે દર વર્ષે નવરાત્રિ પ્રથમ નોરતે તો કે પદયાત્રા યોજાય છે અને પંદરમી પદયાત્રા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને પોતાની તો કે આસ્થાનું એક આ પ્રતીક છે અને દર વર્ષે ઘણા લોકો છે એ પદયાત્રામાં જોડાય છે. કાગવડ ગામથી અને ખોડલધામ મંદિર સુધીની જે પદયાત્રા હોય છે તેમાં તો કે બધા જ પોતાના એક ઉમંગ સાથે આવે છે અને પોતે છે દર્શન કરી અને તો કે પોતાનું જે ધ્યેય છે એ પ્રાપ્ત કરે છે.